Hello મિત્રો, સુપ્રભાત, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? અને અમારા આજના નવા વ્લોગમાં આપ સર્વેનું સ્વાગત છે. અને આજે તો છે સેટરડે, તો અત્યારે અત્યારેમાં તો ફ્રી હોય, તો જો હજુ તો હું રેડી થઈ, દીવાબત્તી કરી અને આવી ગયો. અને મનુ બનાવે છે ચાય, અહીં હાલે છે નાસ્તો. બે ભાઈ આયરે નાસ્તો કરો. હેલો મનુજી, ગુડ મોર્નિંગ,
સુપ્રભાત,
સુપ્રભાત, જય માતાજી.
જય માતાજી.
તો બને છે સોનાની તપેલીમાં ચા.
તમે ગુજરાતી બોલો ને ત્યારે હું અંગ્રેજી બોલું અને ત્યારે હું ગુજરાતી.
તમે અંગ્રેજી બોલો ને ત્યારે હું ગુજરાતી બોલું. હા, હજે તો મનુ જો ચાદર જોરદાર ઓઢી છો તે પણ
આખો દિવસ હોય.
આમ નામ કા મનુ તો હજી રેડી નથી થઈ, ડાયરેક્ટ ચા બનાવવા આવી ગઈ ને ઠંડી બહુ લાગે અત્યારે.
ઠંડી બહુ લાગે ને
અત્યારમાં વાસી કામ કરીને પછી ચા બનાવીને હવે નાસ્તો કરીને આગળ વધવાનું ધીમે ધીમે. કામનું આદુ નાખ્યું? આદુ
તો બે અલગ તપેલા બનાવવી પડે, પછી કોઈ કોઈ
ના ના, આવું કોણ બાકી છે?
તો બંધ નાખો.
નાખ ને. તમને બહુ ટાઈટ હોય છે? તમને તો વધારે ને વધારે જ લાગતી લાગે છે. હાલો દો. જો અત્યારે અત્યારમાં દીવાબત્તી કરી લીધા, ઘીનો દીવો થાય છે, શુદ્ધ દેશી ગાયનું ઘી એના દ્વારા. તો આવી ગઈ છે ચકલી. તો આપણે તો ચણવાનું હોય જ તે, એને ચણવા માટે નાખી દઈએ દાણા થોડાક. જો ભૂખ કેટલી લાગી છે, બી કઈ નથી લાગતી.
અને આપણો નાસ્તો રેડી થઈ ગયો છે, તો હવે કરી લઈએ નાસ્તો. અને મનુએ નાસ્તાનું બધું સામાન લઈ લીધો. શું ડોકાઈશું? આજે ઉંદરડી ઘૂસી ગઈ? હે, ઉંદરડી હતી
રોજ થોડી
એક દિવસ હતી એમ. તો ચાલો હવે કરી લઈએ ફટાફટ પેલા નાસ્તો અને પછી પાછા આપણે આગળ વધશું. વાગી ગયા છે આમ તો નવ અને મનુ કંઈક ખાખા ખોળા કરે છે. શું ગોતેશ મનુ?
દાળ
સેવી દાળ
દાળ ભાત
ભાતની એટલે કે તુવેરની. મનુને જો કે જે બહુ ઠંડી લાગે છે, બહુ લાગે છે, બહુ લાગે છે, એટલે ગોદડું છે નહીં, મુકાશે નહીં.
બહુ લાગે છે, બહુ.
સ્વેટર કેમ નથી પહેર્યું? પણ
સ્વેટર ધોવું છે એટલે નથી.
સ્વેટર ધોવું છે તો પહેર લેવા, ધોવાનું હોય એનો વાંધો નહીં, ધોયું હોય તો ન પહેરે તો ચાલે. હે મિત્રો,
મેલું હોય તો તૈયાર થાય, મેલું કેમ થાય?
લે તો એ પહેરી લેવાય છે કે નથી દાળ?
હમ ધોવું છું ને.
એટલે છે તો ખરી, પણ થાય એટલી છે કે નહીં એમ જોવેશ. ઓકે, સૂરજ દાદાનો કંઈક આવો તડકો પ્રકૃતિને આપી રહ્યા છે સૂરજ દાદા. ઢોચકી ઝાકળના લીધે ગાડી ઠેરી ગઈ ને એની ઉપર આમ પરસેવો વળી ગયો ને એવું થઈ ગયું. નોળિયા હળિયા પાટી કરે છે.
કેદું નહીં
કા બફાઈ ગઈ હે કે પલળી ગઈ છે કે બગડી ગઈ છે કે શું થયું?
છે. એ તો આ એડિયા વાળી હોય ને એટલે.
કે બહુ જૂની ન હોય, કેમ કે આપણે તો થતા જ હોય અવારનવાર.
અવારનવાર નહીં, દર શનિવાર.
તો દર શનિવારે, દર શનિવારની
એટલે મેં કીધું મને થાય હશે, પણ આમાં તો ઓલા હે કુરિયા હે,
તો નથી ને,
તો એટલે જવું જ પડે.
તો તો લેવા જવું જ પડશે. તો ચલો, દાળનો પ્રોગ્રામ બન્યો છે, તો દાળ તો છે નહીં, તુવેરની દાળ, તો દાળ ભાત બનાવવાના છે, તો હવે જવું પડશે દાળ લેવા. તો હાલો હું ફટાફટ લઈ આવું દાળ. હો રહા હે અબ ભાત ઓર દાલ કે દાલ ભાત.
તો મનુ બનાવે છે દાળ અને ભાત તો ઓલરેડી તૈયાર થઈ ગયા છે. લે આ લે, આ કેમ લીલી લીલી છાંટ પડી આમાં તો?
તો પછી
આજ તો રાઈસની સાથે શું છે? વટાણા. વટાણા રાઈસ કહેવાય આને.
અને લગ્ન પ્રસંગમાં નાખ્યું છે ને
એમાં દ્રાક્ષ નો હોય?
વટાણા હતો
મેં તો બહુ ઓછા જોયા હે.
તો દાડામાં નાખે, દ્રાક્ષ નાખે, લઈ આવો જાવ હાલો.
તૂટી ફૂટી નાખે વટાણા હોય એમ હોતા હશે, ખબર નહીં.
તો પછી
તો આ બાજુ દાળ ભાત બને છે અને આ બાજુ પાછી શાકની તૈયારી કરી નાખીશ, નહીં ભાજીની તૈયારી કરી છે અને પાલકની ભાજી બનાવવાની છે. મનુને ઘણા વર્ષોથી પાલક ખાવાની બહુ ઈચ્છા થયેલી, તો આજ તો ફાઇનલી પાછી પરમ દિવસે લઈ આવી છે, તો ભાજી બનાવશે બનાવશે. અમારે સુધારવાની હોય એ?
હારવાર મૂકી દઉં, ગેસ બંધ ન કરું.
હા હોય એ હાચી વાત. મમ્મી ગયા છે બહાર ગયા છે ને ગામડાની લેડીઝ ને તો વધારે એવું જ હોય, ઇન્ફોર્મેશન લેવા અનિવાર્ય રીતે જવું પડે, તો ગયા છે ઇન્ફોર્મેશન લેવા માટે. તો તાર પાપડ ખાવા છે એમ અડદવાળા? ઓકે લેતો આવું.
હવે અત્યારે શું કામ?
તો બપોરે આવો ટાઈમ ન મળે ને, તને ખબર તો છે.
તો પણ ઓલા ભૂંગળા લાવવા પડશે, કેમ કે પાપડ તો મને એકના જ ભાવે ને પાછા.
હા એવું પાપડ તો તને એકને જ ભાવે, બીજાને પાછું પાપડ ભાવે નહીં. પાપડનું એવું થાય કે બધાને પાપડ ભાવે નહીં, તો એક ખાય ને બે નો ખાય ને એવું થાય. જોઈએ છે હાલો. હે છોકરા રજા પડી ગઈ કે છોકરા હાલે આવે છે એવું લાગે છે મને.
એટલે.
વાગી ગયા છે સાત અને અભી का અપડેટ એ है કે અભી હમ હમારે ક્લાસ પૂરા કર ચુકે હે, એટલે કે અત્યારે આપણો ક્લાસ પૂરો થઈ ગયો, જસ્ટ અત્યારે જ થયો. અને મમ્મી ગાય દોવે છે અને પપ્પા ચાય બનાવે છે અને મનુ આ બાજુ છે, કદાચ હોમવર્ક કરી છે, કેમ કે કાલે આપણે રવિવાર છે તોય તે ટ્યુશન ચાલુ છે, એટલા માટે હોમવર્ક ચાલુ હશે. જો એ જ છે. હેલો મનુ, કા કર રહે હો?
Good evening.
Good evening. वाह क्या बात है, बहुत ही बढ़िया वाला। आज तो हमें आंसर मिल गया, बिना प्रश्न के आंसर ही मिल गया, बहुत ही बढ़िया।
क्योंकि मैं आंसर लिख रही हूँ ना इसलिए।
इसलिए। અને કાલે તો જો ઇંગ્લિશ ભણાવવાના છે ટીચર.
હા હો,
ઓ વાવ, બાળકો તો ઇંગ્લિશ શીખી જશે હો, કડકડાટ આવડી જવાનું.
શીખવાડવાનું જ છે.
હમ તો કાલે તો આપણે રવિવારની રજા નથી, તો અત્યારથી ના તે લખી નાખીએ કા, એટલે કાલ સવારે થોડીક ચિંતા ઓછી થઈ જાય.
હા હા
બાળકો આવીને થોડુંક રીડિંગ કરી લે. દાખલા લખી નાખ્યા છે, બાકીનું બધું બોર્ડ લખી નાખ્યું છે. હવે આટલું જ બાકી રહ્યું લાગે છે ને?
હા, બસ એક પેરેગ્રાફ લખો છો.
હમ એક પેરેગ્રાફ બાકી છે. બહુ સરસ કામ કરી નાખ્યું. વાવ, ટીચર પોઝ આપે છો, સરસ. લ્યો, તો મનુ એનું કામ કરે છે, સાથે સાથે હું મારું કામ કરી નાખું, કેમ કે આમ તો જો કે આજ થકાઈ ગયું હોય કા મનુ, સવારથી કન્ટિન્યુ હોય, આમ તો આજ તો વચ્ચે બ્રેક ના મળે, પણ છતાંય તે હવે કાલ રજા નથી એટલે તો કરવું જ પડે એવું છે. એટલે હું પણ મારું બોર્ડ લખી નાખું. આપણે તો સાફ કરી જ નાખેલું છે.